સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં પારિવારિક કાકાએ જ 16 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ હતી. પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે કૌટુંબિક કાકાની ધરપકડ કરી હતી.
ગત તારીખ 14/9/2024ના રોજ રાત્રિના લગભગ 00:15 કલાકની આસપાસ ઈચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે ભરતી આવતા અમોએ બીએનએસ તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ એક બાળકી પર બળાત્કારના ગુનો દાખલ કરેલ છે. આ બનાવમાં બાળકી ઉપર તેના કૌટુંબિક કાકાએ અવારનવાર શરીર સંબંધ બાંધીને બાળકીને ગર્ભવતી કરતા બાળકીને પેટમાં દુખી આવતા તેની માતા ખાનગી હોસ્પિટલમાં તપાસ માટે લઈ ગઈ હતી. તેમજ આ ખાનગી હોસ્પિટલમાં બાળકીની સોનોગ્રાફી કરતા તેને 5 માસનો ગર્ભ હોવાનું બહાર આવતા સમગ્ર બનાવ પ્રકાશમાં આવ્યો હતો અને આમોએ તેનું તુરંત કોગ્નિઝન્સ લઈ આ અંગે બળાત્કારનો ગુનો તથા પોક્સોની વિવિધ કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને ગત સાંજ રોજ અમોએ બાળકીના જે કૌટુંબિક કાકા આરોપી થાય છે તેની ધરપકડ કરી લીધેલ છે.